તો મિત્રો, બોરા મોકલાવું મારા વાલા.
બોરા ખાવા એટલે બોરા એટલા મોકલાવું, એટલા મોકલાવું મારા વાલા.
આ હા હા, બોરા વીણો હો ભાઈ. તો આ મિત્રો બોરા જુઓ તમે, લાગત બધે બોરા,
આજે બધા બોરા ખાવા, બધા હાટો બોરા પાડ્યા.
બધા આટલું બોરા વેડ્યા હે.
હા, વિડીયો બોરા કાંટા નકરા લાગ્યા આમાં, જો બોરા આયરા.
કેટલા બોરા વીણ્યા હે? જય માતાજી, જય ઠાકર મિત્રો. હવે કેદુના વાતો કરતા હતા ને એવું હતું કે બોરા ખાવા જવું, તો આજ છેલ્લે ફાઇનલી બોરા ખાવા આવી ગયા એ વીડમાં. અમારા અહીંયા ગામની નજીક જ છે વીડ. બોરા ખાવા પહોંચી ગયા વીડમાં. અને ચાલો હવે તમને આગળ બોરડીમાં બોરા ગોતતા જઈએ ને કંઈ ખાતા જઈએ ને એવું બધું કરી પાડશું ને વીણશું ને. અને આગળ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ન હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે સુધી વિડીયો પૂરેપૂરો જોઈજો. તો ચાલો હવે આપણે બોરા ખાવાને પાડવા જાવી, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો આમાં બોરા દેખાય છે એમ તો જો આ રહ્યા બોરા છે આમાં, બરોબર. આમાં બોરા અમે પાયરા એટલે અહીં ઊભા રહ્યા છીએ. જો આવડા મીંડા બોરા પાડવા આવે વીણવા. પેલા લાકડી લઈને ઓલું પાડો અને પછી હેઠે વીણ લો. ના, અહીંયા આ ડાયરમાં ઘણા બોરા છે.
હું દાખ લઈ લાવું.
હા, ઓલું લાકડીથી જરાક મારો એટલે બોરા કરશે. બોરા ઘણા ઉલરી જાય એમ તો. અમે થોડાક મોડા આવ્યા મિત્રો હજી. આમાં એમ તો બોરા ઘણા છે.
કેટલા બધા આ મારે
હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર. જો અમે મોટરસાઇકલ લઈને આવ્યા છીએ ને બોરા પાડે હાવડા. હાલો બોરા પાકા પાકા પાડીને પછી વીણી લો. હેઠે જો ઠરિયા નકરા પીડ્યા.
તમારે
અમારે મારે તો આમાં તમને બધાને આમાં લેવું પડે શૂટિંગમાં, એટલે હું નવરો ન હોય. તમારે પાડવાના વીણવાના, બરોબર ને? બધી આમ આટો મારીને બધી થોડા થોડા પાડી લે. પાકા છે ને લાગે બોરા ખીરે મિત્રો. અને આમ પાકા દે માથે જરાક અહીંયા મારી માથે એટલે એ ખરીદે બા.
હું કઈ કિલો જેવા મોકલાવું મારા વાલા,
હા તો મિત્રો બોરા મોકલાવું મારા વાલા. આપણે ઓલા તેલવાળા ભાઈ કે ને ઘોડે આપણે બોરા મોકલાવી.
કિલો જેવા કિલો જેવા મોકલાવું મારા વાલા.
ચાલો તો કન્ટિન્યુ બન્યા રહેજો. અમે આગળ હજી બોરીયું ગોતશું ને બોરા આગળ ખાવી, બરોબર. બોરા ખાવા જાય સ્પેશિયલ, નકર પછી આ સિઝનના બોરા વહી જાત.
હાલો બોરા ખાવા એટલે બોરા એટલા મોકલાવું, એટલા મોકલાવું મારા વાલા.
હા હા <laughs>
હમ
હાલો બોરા વીણો મારા વાલા, બોરા વીણો બોરા. જો ખીરા, એ ખીરા જો આ ડાયરમાં બહુ આમાં.
હવે હવે ખોટે માજરા ઉડીને ક્યાંય
હાલે હા, આમ ઉડીને વહી જાય સેટા. આ ડાયર ઊંચી છે, બોરા ઈમાં છે.
ઉતરી ગયા.
હમ
નથી એમાં બોરા.
થોડા ખેજો જાય સોસા
હીરા હે તો
હે ગીરા હો. હા મિત્રો, આ બોરા હે પણ ઓલી જાય, પણ મસ્ત ગીરા છે આમાં. આ બોરી સારી. આવડે આમ આગળ જાય વીડમાં આવી ગયા બોરા ખાવા. જાઓ મિત્રો, બોરા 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 ખાવાનો શોખ હોય ને એની મજા જ આવે. આમાં છે મિત્રો બોરા, લ્યો આ બોડીમાં છે નહીં ભંગુ છે આમાં બોરા થોડા થોડા હે સેલુકાના ઉલરતા. બોડીને પણ મારી મારીને ઊંધી ગીન નાખશે બોરા ખાવા હાટું.
આમાં હે બોરા ના કરતા જોવા મારે જાય
આમાં વધારે બોડી કે બોરા દઉં તોય મારે મને,
આડવા હાથ કાઢ નહીં કાઢી જાય.
માણા તોય મને મારે, બોરા ખાવા હાટું થઈને મારે. હમ
હાથ કાઢ લે.
બોરા વીણવા હો ભાઈ. તો આ મિત્રો બોરા જુઓ તમે, લાગત બધી બોરા.
કયો બીજી બોલે?
કાંટા લાગે હું બોરા.
હા, બોરા ખાવા હોય તો કાંટાય વાગે હે કે નહીં? ખોટી વાત છે. જો મિત્રો લાગત બોરા ખરી ગયા ખેરવા ને તમે જો. હાલો બોરા આપણે પાડવાના, વીણવાના નહીં, આવડાને વીણવાના. આમ બીજી બોડિયું છે આમ બધી કોઈ, પણ અહીંયામાં બોરા નથી. આમાં બેમાં હતા, આમાં એકમાં બહુ વધારે હતા. અને બોરા મીઠા હાના, ખાટા મીઠા હારા નહીં. બોરા મસ્ત છે, ખાટા મીઠા. અમુકના પછી બોરા હોય તો ન મજા આવે. આના બોરા હારા. પોર આવ્યા હતા આ જ બોરડીનું બોરા ખાવાને. આ બોરડીમાં તેરી બોરા આખી ભરી હતી, ઠેલી ભરી દીધા. એક બોરડીમાં ઠેલી ભરી દીધી, માનશો તમે એટલા બોરા હતા.
હાલો વીણ લ્યો ગાયો ગયા. એ આ બાજુ એક બોયડી છે એમાં હે બોરા, આ બાજુ આવજો, હું ખેરવું છું. એના મોટરસાઇકલ તો મિત્રો છે આ મૂક્યું છે અને પછી આ બાજુ વ્યાયા જો ઝૂમ કરી ફાટી જાય. અને આ બાજુ જો એક આ બોયડીમાં બોરા છે એટલે આપણે પાડલી ને આવડે આવશે વીણમાં. હવે તમને બતાડું છે બોરા. હાલો હું હવે બોરા પાડી લઉં, બરોબર? આવડા વીણ લે છે એમ તો આમાં બોરા જ છે. જો મિત્રો બોરા કેટલા આમાં તમને દેખાતા હોય તો બોરા લાગટ બોરા, નકરા બોરા આખી બોયડી બોરાની ફીરી મિત્રો. હા મોટરસાઇકલ ચાલુ કર્યું ઓલી. હા <laughs> એ કોને કીધું તું ચાલુ કરવાનું? હા બોરા ખપાડવા હે ને મોટરસાઇકલ લાગે ભાઈ, શોખ હે મોટરસાઇકલ લાગવાનો. મિત્રો એટલા બોરા હે ને, બોરા એટલા ભીરા આમાં. આ બધું પેલા આવ્યો તો કેવા બોરા આપણે ભેગા કરી લે. આમાં છે બોરા મોટા હો. હા હેઠે ઓલી બોરડી ને ઓલી ડાયરી છે ને એમાં હેઠે છે ને હાથમાં આવશે બધા. મિત્રો બોરા એટલા છે અને હેઠે કાંટા ને એવું છે ને ચોખ્ખું નથી એટલે પાછું આપણે આમ પાદરા વીણી ન હોય કે ચોખ્ખું ન હોય એટલે બોરા છે ઘણાય. બોરા ખાય. કેટલા બોરા વીણ્યા?
બોરા ખાને કાંટા નકરા લાગ્યા આમાં.
હે
જો બોરા આયરા ઠેલી પેલી હતી. જો
હા બોરા આમાં પડ્યા હો મિત્રો,
આવજો બધા બોરા ખાવા, બધા હાટો બોરા પાડ્યા.
બધા આટલું બોરા પડ્યા હે.
હા, વિડીયો ક્યારે મેકવાનો? બોરા ખૂટરે ને પછી મેકવાનો, પછી ભલાવતા હોય બોરા ખાવા. એમાં કાંટા નકરા લાગ્યા આમાં, નજર કરો આમાં કાંટા લાગ્યા.
અને તે કાંટા લઈ ગયા છે. કાંટો
બોરા કઈ હમણાં ન ખવાતા. મિત્રમાં દેખાય કાંટો તમને?
એ કાંટો નથી દેખાતો, બોરા દેખાય.
બોરા વિડીયો પૂરો બોરા ખૂટરે ને પછી મોકવો હે. આવજો બધા બોરા ખાવા.
ના કરે. હા હા એ સાચું.
જો આવડે મોટે હોટેલ આયા, અડધા વીડા પૈકી જાય બોરા ખાવા.
બધું કરશે બોડીઓ હશે આ બધું હરમાં નકર આવે લાગે થોલા ને એવું હરમાં વધારે. અને આ બધું અહીંયા હે ને બોડીઓ એટલે મતી એટલે ખબર હતી અમને. એટલે અમે કીધું હાલો એ બધું જઈ અને બોરા ખાતા આવી. હાલો આમ આગળ હવે ઘણા નહીં એટલા તો પછી
ઘણે એકલા થાય એટલા થઈ એટલા ઘણે.
જોયું એમને એકને થાય ને એટલે ઘણાય નહીં. તારે એટલા તારે એટલા થઈ રહી છે એક મુઠ્ઠી?
કાંટો ઘેરે જઈને કાઢજે. હાલો હવે. હે
કાંટો લાગ્યો છે.
કાંટો લાગે. હાલો હવે મોટરસાઇકલ જો આપણું આમ પડ્યું છે. હાલો હવે ને હેલા જઈ. હાલો મિત્રો, આવજો, બાય બાય. અને તમે આવી રીતે ભીડમાં બોરા ખાવા જાવ છો, કોમેન્ટ કરજો. અમે જો બોરાના શોખીન થોડાક બોરા ખાવા જઈ, એકદમ તો જઈ જ. અને અમારી આ ચેનલનું નામ છે Mahesh Vasan Vlog, અને આવા નવા વિડીયો અમારી ચેનલમાં આવે છે તો સપોર્ટ કરતા રહેજો. અને આવા નવા વિડીયો અમારી ચેનલમાં આવશે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો નવા નવા વિડીયો આવશે તો તમને અપડેટ મળતી રહેશે. તો ચાલો આવજો, બાય બાય. કેટલા બોરા છે જુઓ મિત્રો,
ત્યારમાં ખાવા ગયા હતા.
કથોટ ભરી જાય હો.